આપણે જે વાત કરીએ તો મોટર વ્હીકલ એક્ટ અને રૂલ્સ મુજબ અને મોટર વ્હીકલ ટેક્સ એક્ટ મુજબ કોઈ પણ વાહન હોય એને વેરો ભરવાનો થતો હોય છે, પરંતુ ઘણા એવા વાહનો છે જેમને વર્ષો સુધી તે કોઈ પણ પ્રકારનો વેરો ભરપાઈ કરેલ નથી. એટલે જેમને 8 કે 10 વર્ષ પહેલાંનો હોય કે પછી 5 વર્ષ પહેલાંના કે 4 વર્ષ પહેલાંના હોય, એવા વાહનોને શોધખોળ કરી એમનું લિસ્ટ બનાવી એમને આરઆરસી ઇસ્યુ કરવાની પ્રોસેસ ચાલુ કરવામાં આવેલી છે. આરઆરસી ઇસ્યુ કરવાની પ્રોસેસ એટલે એવી કે અમારે ત્યાં જે રિક્રુટ થયેલા છે નાયબ મામલતદાર શ્રી, એમના દ્વારા જે તે તાલુકાની અંદર જે વાહન હોય એ ધારકોને નોટિસ પાઠવવામાં આવે છે અને એ નોટિસ દ્વારા એની અંદર એવું જણાવવામાં આવે છે કે દિન 15ની અંદર જો તમે કોઈ પણ પ્રકારનો ખુલાસો રજૂ નહીં કરો તો તેમના જે પણ સ્થાવર જંગમ મિલકત હશે એના પર બોજો નાખવાની કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો એની અંદર મોટાભાગના ગુડ્સ વાહનો છે, સ્પેશિયલ પર્પઝ વ્હીકલો છે, બસ પણ છે, મેક્સી પણ છે અને ટેક્સી પણ છે. અને શૈક્ષણિક સંસ્થાના જે વાહનો હતા એમાંથી હાલ જે અમુક સંસ્થાઓના જે છે તેના પણ ટેક્સ ભરપાઈ કરેલા નથી, એમને પણ આરઆરસી ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. અને જો ટૂંક સમયની અંદર જો વેરો ભરપાઈ નહીં કરવામાં આવે તો એમની પણ જે સ્થાવર જંગમ મિલકત પ્રોપર્ટી હશે એની પર બોજો નાખવાની કાર્યવાહી કરવામાં આવશે. માની લો કે કોઈ પણ અરજદાર હોય કે કોઈ પણ વાહન માલિક હોય અને એનું વાહન જો બ્લેકલિસ્ટ થાય તો એ કોઈપણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન આરટીઓને લગતું કરી શકતું નથી. જેવું કે તમારે કોઈક નામ ચેન્જ કરાવવું હોય, વાહન ટ્રાન્સફર કરાવવું હોય કે ફિટનેસ કઢાવવું હોય, પરમિટ કઢાવવી, એવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ શકતી નથી. આશરે જેમનો ટેક્સ ભરપાઈ કરેલ નથી એવા 6થી 7 હજાર જેટલા વાહનોને બ્લેકલિસ્ટ કરેલા છે અને જે બીજા બધા જે વાહનો જે છે કે જેમના ટેક્સની ભરપાઈ થઈ નથી તેવા આશરે 1200થી 1250ની આજુબાજુ આરઆરસી ઇસ્યુ કરવામાં આવેલ છે. મિલકત બોજામાં સૌપ્રથમ તો આરઆરસી ઇસ્યુ કરવામાં આવે છે કે એ સર્ટિફિકેટ ઇસ્યુ થયા બાદ જો કોઈ પણ અરજદાર કે વાહન માલિક ટેક્સની ભરપાઈ નહીં કરે તો તેમના જે તે તાલુકા વિસ્તારના મામલતદાર શ્રી, પ્રાંત અધિકારી શ્રી થ્રુ એમને મિલકત અને જમીન જાયદાદ ઉપર બોજો નાખવાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. મિલકત ઉપર બોજો નાખવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલી છે, પણ આ બહુ લાંબી પ્રક્રિયા છે કે જેની અંદર આપણે લોકોની મિલકત, જમીન જાયદાદ કે સ્થાવર જંગમ પ્રોપર્ટી શોધવાની હોય છે અને ત્યારબાદ એના પછી એની ઉપર એક પ્રકારનો બોજો નખાતો હોય છે. એટલે આ એક લાંબી પ્રક્રિયા હોવાના કારણે પ્રોસેસમાં છે. એના માટે અમે અલગ અલગ વિવિધ વિવિધ તાલુકામાંથી કે જિલ્લામાંથી એમની માહિતી મંગાવીશું અને ત્યારબાદ જો એમની કોઈ પણ પ્રકારની સ્થાવર કે જંગમ મિલકત મળશે તો એના પર બોજો નાખવાની કાર્યવાહી કરવામાં આવશે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.